ઉપલેટા શહેરમાં એસ.એલ. માંડવિયા ફાઉન્ડેશનનો જનસેવા રથ આજે વોર્ડ નંબર 3માં પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિશાળ સંખ્યામાં લોકોની હાજરી વચ્ચે રથનું ઉદ્ઘાટન આરડીસી બેંકના ડિરેક્ટર હરિભાઈ ઠુમ્મર અને નરસિંહભાઈ મુંગલપરા દ્વારા કરવામાં આવ્યું. આ જનસેવા રથ દ્વારા નાગરિકો હવે પોતાના ઘરે બેઠા કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની, જેવી કે કુંવરબાઈનું મામેરું, વૃદ્ધ પેન્શન, સુકન્યા નિધિ, આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય કાર્ડ અને આવક દાખલા જેવી સેવાઓનો લાભ લઈ શકશે. સાથે જ રથ સાથે આરોગ્યની પ્રાથમિક ચકાસણી માટે હેલ્થ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક લોકોએ ચકાસણી કરાવી. જાગૃત સુધરાઈ સભ્ય મહેશ સુવા સહિત ભાજપ અને સહકારી આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે જનસેવા રથની સફળ શરૂઆતથી લોકોમાં આનંદનું વાતાવરણ જોવા મળ્યું.
આજ રોજ ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર 3માં એસ.એલ. માંડવિયા ફાઉન્ડેશન ટ્રસ્ટ આયોજિત આપણે જનસેવા રથ આજ રોજ વોર્ડ નંબર 3માં પધાર્યો છે અને વોર્ડ નંબર 3ના સુધરાઈ સભ્યો, નગરપાલિકાના પ્રમુખશ્રી તથા સંગઠનના સૌ હોદ્દેદારોએ રથનું સ્વાગત કરી અને આ રથ મારફત નાના માણસો, જે છેવાડાના માણસોને જે આયુષ્યમાન કાર્ડ હોય, સરકારની વિવિધ યોજનાના જે લાભો છે એનાથી વંચિત ન રહી જાય એના માટે આ ફાઉન્ડેશન દ્વારા જે રથ અહીંયા પધાર્યો છે અને એનું ખૂબ ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું છે અને વધુમાં વધુ લોકો આનો લાભ લે એવી આ તકે વિનંતી. ભારત માતા કી જય.